કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. ગામ અને શહેરમાં રહેતા મારા તમામ વાલા શ્રોતા મિત્રોને ગિરીશ પારેખના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપેલ બટન પર ક્લિક કરો, જેથી મારા આવનારા તમામ ભજનની માહિતી આપણને મળતી રહે. હે ગણપતિ દાદા, મારા દરેક કાર્યમાં સર્વપ્રથમ આગળ રહેશો. મા સરસ્વતી કંઠે વસજો અને લીંબચમાં કૃપા કરજો. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો અને એનોની સાથે સુંદર મજાનું એક ભજન આપણી સમક્ષ લઈને આવ્યો છું, જે આપ સૌને ખૂબ ગમશે એવી આશા રાખું છું. જ્યારે અંત સમય મારો આવે પ્રભુ, તમે રહેજો આ નેનોની સામે પ્રભુ. જ્યારે અંત સમય મારો આવે પ્રભુ, તમે રહેજો આ નેનોની સામે પ્રભુ. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મારો કંઠ મધુરો ના હોય ભલે, મારો સૂર બેસુરો હોય ભલે. મારો કંઠ મધુરો ના હોય ભલે, મારો સૂર બેસુરો હોય ભલે. મને શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. હું પંથ તમારો છોડું નહીં, ને દૂર દૂર ક્યાંય દોડું નહીં. હું પંથ તમારો છોડું નહીં, ને દૂર દૂર ક્યાંય દોડું નહીં. મને પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. આવે જીવનમાં તડકાને છાયા, સુખ દુઃખના પડે પડ છાયા. આવે જીવનમાં તડકાને છાયા, સુખ દુઃખના પડે પડ છાયા. મારી કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. મારી કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. જ્યારે અંત સમય મારો આવે પ્રભુ, તમે રહેજો આને નોની સામે શ્રીજી. જ્યારે અંત સમય મારો આવે પ્રભુ, તમે રહેજો આને નોની સામે શ્રીજી. શરણે તમારે આવીને મારે મુક્તિ આજીવની કરવી છે. શરણે તમારે આવીને મારે મુક્તિ આજીવની કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારે ભક્તિ તમારી કરવી છે. મારે ભક્તિ તમારી કરવી છે. બોલો કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.